નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આ રાશિના લોકોને ધન સંબંધિત દરેક સમસ્યાઓનો આવશે અંત. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારા જીવનમાં સકારાત્મક ફેરફારોની સંભાવના છે અને પરિણામો પણ તમારા મનને અનુકૂળ રહેશે. હાલનો સમય શાનદાર પ્રદર્શન અને વિશેષ કાર્યો માટે છે. બેરોજગાર લોકોને રોજગાર મળી શકે છે. જૂના મિત્રો સાથે મુલાકાત થશે. મેષ રાશિના લોકો માટે હાલનો સમય પ્રેમ અને પૈસાની દ્રષ્ટિએ ખૂબ જ શુભ છે. જો કે હાલના સમયે તમારે ખભાના દર્દનો સામનો કરવો પડી શકે છે, તેથી તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જોઈએ. વૃષભ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમને લોકો તરફથી સન્માન મળશે. વિવાહિત જીવનમાં ખુશીનું વાતાવરણ રહેશે. તમારા રોજિંદા જીવનમાં તમને નવી સફળતા મળવાની સંભાવના છે. ભાઈઓ સાથે સમય આનંદથી પસાર થશે. પરિવારના કોઈ સભ્યના બેફામ વર્તનથી પણ તમે પરેશાન રહેશો. ત્વચા સંબંધિત સમસ્યાઓથી પરેશાન થઈ શકો છો. જો તમારી પાસે પરિસ્થિતિને પહોંચી વળવા માટે મજબૂત ઈચ્છાશક્તિ હોય તો કંઈ પણ અશક્ય નથી. ટેક્સ અને ઇન્સ્યોરન્સ સંબંધિત મુદ્દાઓ પર વિચાર કરવાની જરૂર છે. મિથુન રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારી આર્થિક તંગીનો અંત આવશે. રિયલ એસ્ટેટ કે જમીનના વ્યવસાયમાં અત્યારે કોઈ મોટું રોકાણ ન કરો. તમને પરિવારમાં વડીલોનો આશીર્વાદ અને સ્નેહ મળશે. તમને માથાનો દુખાવો થઈ શકે છે. કામના દબાણને કારણે આવું થઈ શકે છે. જો તમે લવ મેરેજ કરવાનું વિચારી રહ્યા છો તો તમે કરી શકો છો. આ સમય તમારા માટે અનુકૂળ છે. તમને નવું કામ કરવા અથવા જૂના મિત્રો સાથે સમય પસાર કરવાનો મોકો મળી શકે છે. કેટલીક જૂની યાદો તાજી થઈ શકે છે. કર્ક રાશિની વાત કરીએ તો તમારી આવકમાં વધારો થશે, જેના કારણે તમને અમીર બનતા કોઈ રોકી શકશે નહીં. હાલના સમયે તમને લાગશે કે જીવનમાં બધું જ સરળ રીતે નથી ચાલી રહ્યું અને દરેક કાર્ય યોજના વિરુદ્ધ થઈ રહ્યું છે.
આવનારા દિવસોમાં તમે કોઈ શુભ કાર્ય કરી શકો છો. હાલના સમયે કર્ક રાશિના જાતકોએ ગરીબ અને અસહાય લોકોની મદદ કરવી જોઈએ. આનાથી માતા લક્ષ્મીજી પ્રસન્ન થશે અને તમને વરદાન આપશે. સિંહ રાશિની વાત કરીએ તો હાલના સમયે કોઈને ઉધાર આપેલા પૈસા પાછા મળી શકે છે. તમે તમારા વર્તમાન વ્યવસાયને મજબૂત કરવાનો પ્રયાસ કરશો. બીજાઓ પર તમારા મંતવ્યો લાદતા પહેલા તેમના મંતવ્યો ધ્યાનમાં લેવાનું શાણપણ હશે. તમે તમારા મિત્રો સાથે પિકનિક પર જઈ શકો છો, જે પૂર્ણ થવા પર તમારી પ્રશંસા થશે અને તમારી ચર્ચા પણ ખૂબ સારી રહેશે. હાલના સમયે તમારા ભાઈ બહેનો સાથે ઝઘડો તમને પરેશાન કરી શકે છે. કન્યા રાશિની વાત કરીએ તો જો તમે બેંક લોન માટે પ્રયાસ કરી રહ્યા છો તો તમને સફળતા મળશે. સ્ત્રી મિત્રોથી લાભ થશે. સફળતાના નવા રેકોર્ડ બનાવશો. શનિવારે કાળા કૂતરાને તેલ ચોપડેલી રોટલી ખવડાવો. તમારા જીવનમાં આવતા દરેક પ્રકારના દુઃખ ખતમ થઈ જશે. વ્યવસાયિક કારણોસર તમારી શારીરિક શ્રમ અને આસપાસ દોડવાનું વધુ રહેશે. સમાજમાં એક અલગ ઓળખ બનાવવામાં સફળ થશો. તમારી ક્ષમતાના કારણે તમને કોઈ નવું કામ કરવાનું મળી શકે છે. તુલા રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારા ઘરના વરિષ્ઠોની સલાહને ધ્યાનમાં લીધા પછી જ નવા વ્યવસાયમાં રોકાણ કરવાની યોજના બનાવો. તમારી કમાણીનું યોગ્ય રીતે રોકાણ કરવાથી તમને સારું વળતર મળશે. કાર્યસ્થળમાં ઓછું બોલવું વધુ સારું રહેશે, કારણ કે નાની દલીલ તમને મોટી દલીલમાં ફસાવી શકે છે. પતિ પત્ની વચ્ચે અણબનાવને કારણે તમે તણાવ અનુભવશો. તમારો પાર્ટનર કશું બોલ્યા વગર તમારા દિલની વાત સમજી જશે. પ્રાકૃતિક સૌંદર્ય ધરાવતા સ્થળોએ પ્રવાસન થશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારા પોતાના વિચારોમાં વ્યસ્ત રહેવાથી તમે પરિવારની જવાબદારીઓ પર ધ્યાન આપી શકશો નહીં. ધન સંબંધિત તમામ પ્રકારની સમસ્યાઓનો અંત આવશે. આ સમયે તમે જે પણ કામ સાચા દિલથી કરશો તેમાં તમને ચોક્કસ સફળતા મળશે. કામના સંબંધમાં કરવામાં આવેલી યાત્રાઓ સફળ થઈ શકે છે. હાલના સમયે તમારા પ્રિયજનને નિરાશ ન કરો, નહીંતર તમારે પાછળથી પસ્તાવવું પડી શકે છે.
લગ્ન કરવા ઈચ્છતા લોકો માટે સાનુકૂળ સંજોગો સર્જાશે. ધન રાશિની વાત કરીએ તો હાલના સમયે ઘરેલું મોરચે સમસ્યાઓ ઊભી થઈ શકે છે, તેથી સરેરાશ સમયમાં જ વાત કરો. મેલડી માંગની કૃપાથી હાલના સમયે તમારા બગડેલા કામ પૂરા થશે. રોજિંદા કાર્યો સખત મહેનત અને તમારા નજીકના વ્યક્તિની મદદથી પૂર્ણ થઈ શકે છે. પૈસા આવશે. વેપારી વર્ગના લોકોને આવનારા સમયમાં વધુ ધનલાભ થશે. પૈસા સંબંધિત બાબતોને અવગણવાથી તમે આરોપોના શિકાર બની શકો છો. હાલના સમયે તમારે કેટલાક અવરોધોનો સામનો કરવો પડી શકે છે. મકર રાશિની વાત કરીએ તો ધાર્મિક સ્તરે તમારી આસ્થા વધશે. તમારું મન પ્રસન્ન રહેશે. વિવાહિત જીવનમાં તમે તમારા જીવનસાથી પ્રત્યે વિશેષ આકર્ષણ અનુભવશો. પૈસાનો પ્રવાહ હશે જે તમને વિસ્તરણ માટે નવી તકો શોધવામાં મદદ કરશે. તમને તમારા મિત્રો અને ખાસ કરીને તમારી સ્ત્રી મિત્રો તરફથી લાભ મળશે. સર્જનાત્મક કાર્યમાં રોકાયેલા લોકો માટે સફળતાથી ભરેલો દિવસ છે. તેમને તે ખ્યાતિ અને ઓળખ મળશે જેની તેઓ લાંબા સમયથી શોધ કરી રહ્યા હતા. કુંભ રાશિની વાત કરીએ તો નવા કાર્યની શરૂઆત કરવા માટે હાલનો સમય ખૂબ જ શુભ રહેશે. તમને ભવિષ્યમાં ઘણો લાભ અને સફળતા મળશે. તમારે જીવન પ્રત્યેનો તમારો અભિગમ બદલવાની જરૂર છે, તો જ તમે સફળતા પ્રાપ્ત કરી શકશો, કારણ કે અત્યારે નકારાત્મકતા તમને આગળ વધવા નથી દેતી. વેપારમાં ઘણો ફાયદો થવાનો છે. જો શક્ય હોય તો દરેક વ્યક્તિએ મેલડી માંગની પૂજા કરવી જોઈએ. તમે સામાજિક પ્રસંગોમાં સંબંધીઓ અને મિત્રો સાથે આનંદપૂર્વક તમારો સમય પસાર કરશો. મીન રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારા માર્ગમાં આવતી નાના નાના અવરોધો તમારું મન વિચલિત કરશે. તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરવાથી તમારા માટે સફળતા પ્રાપ્ત કરવામાં સરળતા રહેશે. આ માટે જરૂરી છે કે તમે તમારા કાર્યસ્થળ પર કોઈપણ પ્રકારના વાદ વિવાદથી દૂર રહો. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓ માટે સફળતાની સંભાવના છે. તમારા સ્વાસ્થ્યની ઉપેક્ષા તમારા માટે વિનાશક સાબિત થશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.